આજે મહેમદાવાદની APMC નું ઇલેક્શન હતું, શું કહેશો?
મહેમદાવાદ APMC ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત 18 સભ્યોની વચ્ચે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન CR Patil સાહેબે ચેરમેન તરીકે ભગવતભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે મંગળભાઈ ગોયલની પસંદગી કરેલી છે. સર્વ સભ્યોએ બિનહરીફ રીતે એમને સમર્થન આપી અને આવનારા દિવસોમાં ખેડૂતલક્ષી, વેપારીલક્ષી કામ APMC વધુમાં વધુ કરે, જેમાં સરકાર અને સંગઠન જોડાય. અમારા ધારાસભ્ય, જિલ્લાના સૌ હોદ્દેદારો એનો આમાં બિનહરીફ કરવામાં ખૂબ જ મોટો ફાળો રહ્યો છે.
આજે મહેમદાવાદ ખેતીવાડી બજાર ઉત્પન્ન સમાજ સમિતિની આ ચૂંટણીમાં 18 સભ્યોની વચ્ચે આજે બિનહરીફ વરણી ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબે જે આદેશ કર્યો, નિર્ણય કર્યો એ મુજબ ભગવતભાઈ પટેલ અમારા ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે મંગળભાઈ ગોહિલની આજે સર્વાનુમતે નિયુક્તિ થઈ છે. સહકાર છે સમૃદ્ધિ અંતર્ગત ફરી એકવાર 2.5 વર્ષની મુદત બાદ આ બંને કાર્યકર્તાઓને જવાબદારી મળી છે. બંને શુભેચ્છા આપીએ છીએ અને સાથે મળીને ખેડૂત ખેતી સમૃદ્ધ થાય એવી લાગણી પણ આજના દિવસે દર્શાવીએ છીએ.